કઈ વાંધો નહીં, 15 દી મહિનો દી ગંગેડી આશ્રમ પર એમને જ્યાં સુધી અનુકૂળતા ગોઠવાય ત્યાં સુધી રાખીએ. પછી જો એમને સમજશે જીવનનું સત્ય કે મારું જીવન આમાં નથી, તો આપણે એને મશીન સીવવાનું જોશે તો સીવવાનું મશીન લઈ દઈશ. એને કઈ પણ ભરત ગૂંથણનું, હજી સવારે જ કહું છું કે તમને ભરવું ગૂંથવું ગમતું હોય તો હું કંઈક રૂમાલ કે છપાઈ આવું અને તમે બેઠા બેઠા ગૂંથો ને ભરો. તો પછી ફરી જાય છે કે મને હવે 3-4 દિવસ પછી હું તમને વિચારીને જવાબ આપીશ એમ. એટલે પાછી સમજદારી એટલી જ વાપરે છે કે અત્યારે છટકબારી ગોતી લ્યો બેનને, 4 દિવસ પછી આપણે જેમ કેવું એમ બેન કરી દે એમ કે છે. હમણાં એના ભાભી હારે વાત કરી મેં 10-15 મિનિટ પહેલા, પણ એ લોકોનું કહેવાનું એવું છે કે ઈ બહુ જિદ્દી સ્વભાવના છે, એ કોઈ વાતે સમજશે નહીં ને અમે તેડી જશો તો અહીંયા રહેશે નહીં એમ. એ લોકો બિચારા એમ કહેતા હતા કે અમે નાગબાઈ ચોકે જયારે હેરાન થતા હતા ત્યારે ગોતવા નીકળ્યા હતા, પણ એ મળ્યા નહીં. અને અત્યારે એનો જે દીકરો છે એ પણ ઊંધા રવાડે ચડી ગયો છે, એટલે એમનું કહેવાનું એમ છે કે 2 મહિનાથી જેલમાં છે, તો અહીંયા પણ એનું જીવન સેફ નથી. હા, હોશિયાર તો છે, પણ એક સ્ત્રી તરીકે આપણને એવું થાય કે રોડ ઉપર કોઈ એનો દુરુપયોગ કરે અને રોડ ઉપર જે લોકો અત્યારે સક્ષમ છે ને એ બિચારા ઝૂંપડા વાળીને રહે ને તોય રહેવું મુશ્કેલ છે. તો એક સ્ત્રી તરીકે દિવસ રાત રોડ ઉપર હેરાન થવું, રખડવું અને દુખી થવું એના કરતા અમરધામ આશ્રમ બેસ્ટ છે એના માટે. પણ કેશુબાપાએ કીધું ને એમ કે હજી એનું કર્મમાં કંઈક પ્રારબ્ધમાં પડ્યું હશે કે એને સમજ નથી આવતી. મને બધુંય દેખાય છે, મને બધુંય સમજાય છે, પણ મને જીવ એવો બળે છે કે રોડ ઉપર હું એને મૂકીશ ને બેન, તો આ જગત સારા માણસને નથી છોડતી. અમારા જેવા સક્ષમ માણસની પાછળ જો બધા પડ્યા હોય તો જેની, એટલે મને બીક એટલી લાગે છે કે રોડ ઉપર લોકો એનો મિસયુઝ કરશે, એટલે કોઈને કોઈ કાળે હું એને એ પરિસ્થિતિમાંથી બહાર લાવવાના પ્રયત્ન કરું છું. બાકી મને ખબર છે કે દક્ષાબેન સમજણ મારા કરતા વધારે છે, એની બુદ્ધિ પણ એટલી સરસ તેજ છે, એ સમજે પણ ઘણું બધું છે, પણ એની જીદ નથી છોડતા. અને સૌથી આમ કહું ને તો આ મારા જીવનના અનુભવો મેં હસતા હસતા સ્વીકારી લીધા છે કે બધાયને મારા લાગણીશીલ સ્વભાવની ખબર છે કે બેનને ગમે એમ લાગણીમાં હચમચાઈ નાખશું ને તો એ એનો સ્વભાવ નહીં છોડે. એટલે હશે, મેં એવું સ્વીકાર લીધું કે હશે ભગવાને મારી પાસે જે દીધું છે એ હું દઉં, એની પાસે જે છે એ આપે. જીવ એવો રહ્યો ને સ્વભાવ નથી છૂટતો. મને ઘણી વાર એવું થાય કે મારી લાગણીનો ઉપયોગ ભરપૂર થાય છે, પણ તોય એવું થાય કે કઈ વાંધો નહીં, કદાચ એનાથી નહીં એના જીવનમાં કઈ સારું થતું હોય તો એમાંય આપણને કઈ વાંધો નથી.